આપ જોઈ રહ્યા છો Spark Today News. Tarsali Susen road સ્થિત હીરાબાગ સોસાયટીની પાસે દક્ષિણેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં માંજલપુર જનકલ્યાણ ગ્રુપના પ્રમુખ તેમજ સામાજિક આગેવાન પાર્થભાઈ પટેલ દ્વારા નિયામક કચેરીના તરસાલી આયુર્વેદિક દવાખાનાના ડોક્ટર સારિકાબેન જૈનના સહકારથી નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં પેટના રોગો જેવા કે અપચો, ગેસ, એસિડિટી, કબજિયાત, સાંધાના રોગ, કમરના રોગ, ચામડીના રોગ, શરદી, ખાંસી, દમ, ડાયાબિટીસ, મેલેરિયા સાથે અનેક જે હઠીલા રોગ છે તેની તપાસ કરવામાં આવી છે. આયુર્વેદિક પદ્ધતિથી ઇલાજ કરીને નિઃશુલ્ક દવા પણ આપવામાં આવી રહી છે.
આજ રોજ તરસાલી સુસેન રિંગ રોડ પર હીરાબાગ સોસાયટી આવેલી છે, એની બહાર દક્ષિણેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં આજ રોજ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે. આયુષ નિયામક કચેરીના ડૉક્ટર સારિકાબેન જૈન દ્વારા તપાસ કરવામાં આવે છે અને અંદાજિત લગભગ અહીંયાથી 80 કેસની આસપાસ દર્દીઓ આવ્યા છે અને અહીંયા એમને નિદાન કરાયું છે, દવા લીધી છે. જનરલી હરસમસાની બીમારી હોય, ડાયાબિટીસ હોય, કમર ઘૂંટણનો દુખાવો, સામાન્ય રોગ, તાવ, શરદી, પછી નાના બાળકોને સુવર્ણપ્રાશના ડોઝ આપવામાં આવે છે. એ સિવાય જે શારીરિક સમસ્યા હોય એ દરેક પ્રકારના રોગનું નિદાન કરીને અહીંયા દવા આપવામાં આવે છે. આ પ્રકારના કેમ્પ કેવું છે કે અમે સમયાંતરે દરેક વિસ્તારની અંદર કરતા રહીએ છીએ, જેમ કે માણેજા વિસ્તાર છે, તરસાલી વિસ્તાર છે, માંજલપુર છે, મકરપુરા રોડ છે. આ રીતે સામાજિક કાર્યકર તરીકે અમે લોકોએ સતત આ રીતના કેમ્પ કરતા રહીએ છીએ અને ભવિષ્યમાં પણ કરતા રહીશું. મારું નામ પાર્થ પટેલ, સામાજિક કાર્યકર.
નિયામક આયુષ અને તબીબી કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા પંચાયત Vadodara ના માર્ગદર્શન હેઠળ આયુષ્યમાન આરોગ્ય મંદિર વાડી તરસાલી દ્વારા અને આપણા સામાજિક કાર્યકર પાર્થભાઈ પટેલના સહયોગથી આજે દક્ષિણેશ્વર મહાદેવ ખાતે નિદાન અને આયુર્વેદ નિદાન અને ચિકિત્સા કેમ્પનું આયોજન કરેલ છે અને એમાં ખૂબ જ સારા એવા મોટા પ્રમાણમાં લાભાર્થીઓએ લાભ લીધેલ છે. અહીં નિદાન અને ચિકિત્સા કેમ્પ તો રાખવામાં આવ્યો જ છે, પરંતુ એ સાથે જરા ચિકિત્સા એટલે કે જે 60 વર્ષથી ઉપરના લોકો હોય એની ચિકિત્સા કરવામાં આવી છે. તેમજ મેલ અને ફિમેલ યોગ ઇન્સ્ટ્રક્ટર દ્વારા અહીં યોગ શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જે નાના બાળકો છે તેને સુવર્ણપ્રાશન આપવામાં આવ્યું છે. આ સિવાય એ લોકો જે પોતાની જે ચિકિત્સા આજે અહીંયાથી શરૂ કરીએ અને એ આગળ એ રેગ્યુલર એ પોતાની ટ્રીટમેન્ટ શરૂ રાખી શકે એટલા માટે એમને આગળ જતા આયુષ્યમાન વાડી તરસાલી ખાતે, આયુષ્યમાન આરોગ્ય મંદિર વાડી તરસાલી ખાતે આવવા માટેની સૂચના આપેલી છે. હું doctor Sarika Jain, medical officer, Wadi Tarsali.